નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા સાથે સંગ્રહ કરેલા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. કપાસ બજાર હાલ અત્યારે સારા એવા સુધારા સાથે ચાલી રહ્યું છે. કેટલું કપાસના ભાવ બોલાય છે અને આગામી સમયમાં ભાવ કેવા ટકશે તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ, તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસ બજારની વાત કરીએ તો કપાસના ભાવમાં અત્યારે સારા કપાસમાં મણે વીસથી લઈને ત્રીસ રૂપિયાનો આજે પણ સુધારો હતો. હાલ કપાસના ભાવ પંદરસોથી લઈને સોળસો ને સિત્તેર રૂપિયા સુધીના બજાર જતા જોવા મળી રહ્યું છે. જો કે કપાસમાં સારો એવો સુધારો છે, જેનો ટેકો વાત કરીએ તો કપાસિયા અને કપાસિયા સીડનો ટેકો છે. સાથે જ રૂ બજારનો પણ સારો એવો ટેકો હોવાના કારણે કપાસના ભાવમાં સારો એવો સુધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં પણ હજી કપાસના ભાવ થોડા ઘણા વધવાની ધારણાઓ છે અને ભાવ અત્યારે સત્તરસોની નજીક પહોંચે અને ક્યાંક યાર્ડમાં સત્તરસોના પણ બોલાય તેવી ધારણાઓ છે. જ્યારે ખેડૂતોને મોટા ભાગે કપાસના ભાવ સોળસો પ્લસ સુધી મળી શકશે. ત્યારે નવી સિઝનની વાત કરીએ તો નવી સિઝનમાં પણ કપાસના ભાવ પંદરસોથી સોળસો પચાસ સુધીના ટકેલા રહે તેવી ધારણા છે. હવે આપણે રૂ બજારની વાત કરીએ તો રૂની બજારોમાં હાલ આજે ઊંચી સપાટી પર એકસો પચાસ રૂપિયા ઢીલા જોવા મળ્યા હતા. જો કે કપાસિયા ખોળની બજારમાં અથડાઈ રહી હોવાની બજાર હાલ અત્યારે સારી એવી તેજી સાથે ચાલે છે. રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર જ બજારનો આધાર છે. જ્યારે હાલ દેશની આવક વીસ હજાર ગાંસડીને આસપાસ સ્ટેબલ થઈ ગઈ છે. ત્યારે ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇક્રોની શરતે ભાવ એકસો પચાસ આજે ઘટી ખાંડીના ભાવ ત્રેપન હજાર આઠસોથી ચોપન હજાર બસોના હતા. જ્યારે કલ્યાણ રૂના ભાવ સ્ટેબલ હતા અને ખાંડીએ આડત્રીસ હજારથી આડત્રીસ હજાર બસો રૂપિયા બોલાય છે. સાથે જ વાત કરીએ તો હવે આપણે કપાસિયા ખોળના ભાવ સ્ટેબલ રહ્યા હતા. બેન્ચમાર્ક વાયદો આજે અગિયાર ઘટીને એકત્રીસો ને ત્રેપન રૂપિયાની સપાટીએ બંધ હતો. ડીમેટમાં કપાસિયા ખોળ કુલ અગિયાર પોઈન્ટ અઠ્ઠાણું લાખ બેગનો સ્ટોક પડ્યો છે, જેમાં આલ્કોહોલ છ પોઈન્ટ સત્તાવન લાખ બેગ અને કડીમાં પાંચ પોઈન્ટ એકતાલીસ લાખ બેગ છે, જ્યારે ગઈકાલે તેમાં ઓગણીસ હજાર પાંચસો નેવું બેગનો ઘટાડો થયો છે. ડિમેસ્ટ સ્ટોકમાં પણ સતત ઘટાડો થઈ રહ્યો છે અને હાલ અત્યારે મોરબીના ખોળમાં ભાવ નાફેડ બારદાનમાં એકવીસો સાઠ, સુગર બારદાનમાં એકવીસો એંસી અને જોડ બારદાનમાં એકવીસો ત્રીસ રૂપિયાના હતા, જ્યારે સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડના ભાવ એકવીસો પચાસ અને એવરેજ નાની મિલોમાં બે હજારથી બે હજાર પંચોતેર રૂપિયા પ્રતિ પચાસ કિલોની બોરીના બોલાય.